કે પ્રકાશ એવો વિશે કોઈ દાડો બોલી નથી લ્યા. મેં આ વિશે કોઈ દાડો હાથ લીધા નથી લ્યા. પણ તારે અમુ બેઠા ચમ જગત ગોતવી પડે, મો બેઠા તારે ચમ દુનિયા ખોળવી પડે. મો લવણની માતા આઈ પાવળિયા, વેળા હોય તો વેળા લોસો પાવળિયા. તો તરનો વિચારે છે પકા, પૂછો પણ મને કોક માતા કહેશે તો મને બીક લાગે છે. ભાઈ ભાઈ લડાવ દે હરતે
મામા.
હે ભાઈ, આ રાતડિયા લીધા નહીં, પણ આ માળીયાના ઘઉં પાકવેલા હવે લેવા આવ્યું ભાઈ. થઈ હાન પ્રકાશા બરોબર ગણપન તારા મારા નસીબ હોય. પછી દસ મારે માતાને હાલવા નથી પાવળિયા, મારે ઘર છોડીને બહાર જાવું છે લ્યા. એટલે મેં માતા 14 નો ઓકડો છોડીને 8 મેં છોડીને પાવળિયા હોળ બનાવવા આવીશું પાવળિયા. મારે એક ટકોય દુઃખ રહેવા જેવું નથી લ્યા, પણ હોળ જોયામાં હું નવાઈ કરું. ગમે એવું વાળું પડેલું હોય પ્રકાશ, પણ સુખ હાલવા જાતી હો, વેમની દવા એકોર કરવા જાતી હો. અલ્યા પાવળિયા, એક વાત લોહી ભાઈને વેમ છે રાવણા, પણ મારા ના બને હતર પાવળિયા. દશરથ ભુવા ના બને મારા એકવી. હું સધઈ આવ્યો ભાઈ, અને પ્રકાશનું કામ કરવા આવ્યો ભાઈ. કદી નહીં કર્યું કોઈનું ભાઈ, ન કરું ન બોલું ભાઈ, પણ જરે મારો માણસ ચેક ભીખ માગતો હોય મને સધી ન પોવાય ભાઈ. એ રાત દાડો મારા સિવાય મોઢે નોમ ન હોય ને એને દુનિયામાં લૂંટાવા આવવું હોય એ લૂંટાવા મો ન જ્યું ભાઈ. હે ભાઈ બરોબર ગણદે, મારો સધીનો ભગવાન કહેતો હોય, હું માતા ગરીબ સધી કહેતી હો ભાઈ.
કે 11 મારા સધીના બનતા હોય, 11 આલુ એમાં બાપુ હું નવાઈ કરું, પણ જે હાથી ઘોડો થઈ ગયો હોય એને ભોલમાં લાવો હોય તો આપણા જેવા લોકો કોમે લાવે. એના માટે મોટો સંત ગોતવો પડે. એ મોજોગી ના અખાડાની માતા આઈ પાવલિયા કે પ્રકાશ પટેલ મોહવામણ દારૂ પીનારી માતા આઈ લ્યા.
કે આવો મારી દક્ષિણ રેહાની વાજેણ આવો, એ મારી હળવ ધોરની દેવી આવો.
પછી મારે પ્રકાશ નેસાનો તળિયાનો મેલ છોડીને ઉપર સડવું છે પાવળિયા. ભોય તળિયો છોડીને મારે એક બે પગથિયે ઉપર સડવું છે લ્યા. બોજી વાતમાં હદામ લ્યા, મેં જોયું નથી લ્યા, પણ આગળનો દરવાજો પાછળના દરવાજા બેસી પાવળિયા બરોબર યાદ કરજે. આગળનો પાછળનો મેં માતાએ કીધું હોય ભાઈ, યાદ કર. બોલો તરતો મારું નામ માતાને ભાઈ ભાઈ કે મારે પાવળિયા જે તમે જોશો ઈ પાવળિયા ઈ સોસાયટીમાં છેલ્લા થી ત્રીજા નંબરનું ઘર પાવળિયા, છેલ્લા થી ત્રીજા નંબરનું.
મામા.
હાસું કે ખોટું? ખોટું હોય તો ના પાડી દીધી, ચમ કે આપણે આશ્રય મનાવવું નથી ભાઈ, હાસું હોય તો. પણ એને રાત મારે ઢાળ થોડો આવે છે પાવળિયા, સડવું પડે પછી અમારે નેસું જાવું પડે. મો ગરીબ માતા આઈ પાવળિયા. તો ભાઈ ખાલી એમ આજુબાજુનું આરું આ ગણાયું હોય, પોતાનું હાગી ગણાયું નથી, એટલું હદમી લીધે આજુબાજુનું ગણાયું હોય. અને હવે મારા માતાના ભગવાન કહેતા હોય ભાઈ, અને હું માતા સધી કહેતી હો સુરા, અને આ એક ખોમી ના મિલતી હો ભાઈ. જગતનું દુઃખ પડ્યું હોય માંથી સધીથી મેલડીથી ભગાતું હોય ભાઈ. 10 મારા માતાના ન બને, 12 મારા માતાના ન બને, 8 મારા માતાના ન બને, 14 બને ભાઈ. હું માતા સધી એમ કહું કે 14 બને, તાર તો પ્રકાશ તારો ટોપો ન કરું તો મારું નોમ માતા નહીં ભાઈ. આટલું કહી દઉં ભાઈ, જા તારો ટોપો થઈ જશે ભાઈ. આવા મારા આશીર્વાદ. મેં તને ગણાયું છે, પોતાનું નહીં ગણાયું, આજુબાજુનું ગણાયું હોય ભાઈ.
આમાં.
એટલે હાગી ગણાવો તો કોકનો પગે જ બેહી જાય, કોકનો વિચાર બેહી જાય, પણ હું સધી એટલી હોશિયાર ભાઈ, એટલું કોઈ ડાયરેક્ટ બતાવો એવી માતા નથી. ચેક આવ્યું હોય હાગી પ્રશ્ન તો મનમાં જાણ દે ભાઈ, બીજું મારે કોઈ કહેવું નથી ભાઈ. પણ લેર રહેશે ભાઈ માતા સધી એટલું કહું ભાઈ, લેર રહેશે.
બાપુ.
ભલે.